નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ઘઉંના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ઘઉંના બજાર ભાવની વાત કરીએ તો ભેસાણા ચારસોથી પાંચસો સત્યાવીસ, ખેડબ્રહ્મા ચારસો છન્નુંથી પાંચસો છાસઠ, ઈડર ચારસો એંસીથી પાંચસો ઓગણસિત્તેર, મોરબી ચારસો નેવુંથી પાંચસો ચોપન, બાબરા ચારસો સડસઠથી પાંચસો ત્રણ, મોડાસા ચારસો પંચ્યાસીથી પાંચસો ચુમ્મોતેર, ભિલોડા ચારસો પંચ્યાસીથી છસો વીસ, વડગામ ચારસો પચાસથી ચારસો પંચ્યાસી, વડાલી ચારસો એંસીથી પાંચસો એકત્રીસ, વાંકાનેર ચારસો પચાસથી પાંચસો ત્રેપન, ખાંભા પાંચસો એકસઠથી પાંચસો એકસઠ, બાવળા ચારસો સાહીઠથી પાંચસો, જામજોધપુર ચારસો પચાસથી પાંચસો ત્રીસ, સમી ચારસો પાસઠથી ચારસો પાસઠ, પાંથાવાડા ચારસો પંચ્યાસીથી પાંચસો પચાસ, કલોલ ચારસો સિત્તેરથી પાંચસો સાઠ, ઉપલેટા ચારસો ત્રીસથી ચારસો સત્તાણું, સિદ્ધપુર ચારસો સડસઠથી છસો આઠ, ધ્રાંગધ્રા ચારસો અઢારથી ચારસો નેવ્યાસી, ધાનેરા ચારસો પંચોતેરથી પાંચસો સિત્તેર, જોટાણા ચારસો સિત્તેરથી પાંચસો ઓગણત્રીસ, ગુંદરી ચારસો નેવુંથી પાંચસો પિસ્તાલીસ, લાખણી પાંચસો સિત્તેરથી પાંચસો સિત્તેર, કોડીનાર ચારસો સાહીઠથી પાંચસો અડસઠ, હારીજ ચારસો પચાસથી પાંચસો પચાસ, વિસનગર ચારસો પચાસથી પાંચસો છેતાલીસ, શિહોરી ચારસો એંસીથી પાંચસો પંચોતેર, થરા ચારસો પચાસથી પાંચસો પિસ્તાલીસ, ઇકબાલગઢ ચારસો પંચોતેરથી પાંચસો એક્યાસી, તલોદ ચારસો નેવુંથી પાંચસો બાણું, નેનાવા છસો એકથી છસો એક, જામનગર ચારસોથી પાંચસો અગિયાર, પાટણ ચારસો સિત્તેરથી છસો દસ, બોટાદ ચારસો એંસીથી પાંચસો સુડતાલીસ, ભાવનગર ચારસો ત્યાસીથી પાંચસો ત્રાણું, બહુચરાજી ચારસો ચાલીસથી ચારસો એંસી, પાલીતાણા ચારસો ઓગણએંસીથી પાંચસો પિસ્તાલીસ, વિરમગામ ચારસો ત્રીસથી પાંચસો દસ, ચાણસ્મા ચારસો એકવીસથી પાંચસો એકાવન, દિયોદર પાંચસો પચીસથી પાંચસો એકાવન, ખંભાત ચારસો સિત્તેરથી પાંચસો એકતાલીસ, વાવ પાંચસો પિસ્તાલીસથી પાંચસો પિસ્તાલીસ, ડીસા ચારસો ત્યાસીથી પાંચસો ચોસઠ, હિંમતનગર પાંચસોથી પાંચસો છાસઠ, આંબલીયાસણ ચારસો એકતાલીસથી પાંચસો ચોરાણું, મહેસાણા ચારસો પચાસથી પાંચસો સાઠ, કડી ચારસો સડસઠથી પાંચસો અઠ્યાવીસ, રાધનપુર ચારસો એક્યાસીથી છસો એકત્રીસ, ભીલડી ચારસો સિત્યોતેરથી પાંચસો ચાલીસ, તળાજા ત્રણસો પાસઠથી પાંચસો ઓગણસિત્તેર, જામખંભાળિયા ચારસો પંદરથી ચારસો નેવું. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.